79માં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત અમદાવાદના પોલીસ કમિશનર GS માલિકે ધ્વજવંદન કરી વીર શહીદોને વંદનના બલિદાનને યાદ કર્યા હતા. આ પ્રસંગે મીડિયાને સંબોધતા પોલીસ કમિશનર GS માલિકે જણાવ્યું હતું કે અમદાવાદ પોલીસ શહેરની સુરક્ષા માટે હંમેશા ખડેપગે હે. ક્રિકેટ મેચ હોય કે રથયાત્રા જેવા વિશાળ કાર્યક્રમોમાં ટ્રાફિક પોલીસ કટિબદ્ધ સેવા આપે હે, જેના કારણે આજે અમદાવાદ દેશના સૌથી સુરક્ષિત શહેરોમાં સ્થાન ધરાવે હે. તેમણે પ્લેન ક્રેશ ઘટના સમયે પોલીસની ઝડપી કામગીરી તેમજ વર્ષ દરમિયાન અનેક બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ અને ચંડોળા તળાવ ખાતેની ડિમોલિશન કામગીરીમાં બહાદુરી દર્શાવનાર જવાનોને બિરદાવ્યા. માલિકે વિશ્વાસ વ્યક્ત કર્યો કે અમદાવાદ પોલીસ નાગરિકોની સલામતી અને શાંતિ જાળવવામાં અડગ.
આપણા 79માં સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યા છે. સૌથી પહેલાં તો હું આ અવસર ઉપર તમામ આપ સભીને, અમદાવાદવાસીઓને, ભારતવાસીઓને અભિનંદન પાઠવું છું. આજે અહીંયા હેડક્વાર્ટરમાં આ અંગેના પ્રોગ્રામ યોજવામાં આવેલ, જેમાં વ્યવસ્થિત રીતે પરેડ પ્રકાર નિરીક્ષણ કરીને પરેડનો એ બધું જે છે જોવામાં આવેલ. અને પછી આપણે ખાસ તો એ જો President's Medal for Meritorious Service જે આપણે અહીંયા ઇનામ ઇનાયત કરવામાં આવેલ છે, જેમાં જોઈન્ટ કમિશનર ક્રાઇમ શ્રી શરદ સિંગલ અને ક્રાઇમ બ્રાન્ચના બે કર્મચારીઓ અને એક બાકી પોલીસ સ્ટેશનના કર્મચારીને પ્રેસિડેન્ટ મેડલ જે ઇનાયત કરવામાં આવેલ, એની આપણે એને પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. આ સિવાય બીજા જે કામગીરી કરેલ છે, ખાસ કરીને તમે જે આપણા એર ક્રેશ થયા એમાં જે કોન્સ્ટેબલે ખાસ એમાં મહેનત કરી, સૌથી પહેલાં પહોંચીને જે ઇન્જર્ડ માણસને તાત્કાલિક એની સાથે જઈ તમે જોયા હશે, એના પણ આપણે પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. એક કોલ સેન્ટર અહીંયા હતા જે આપણે એરપોર્ટ પોલીસ સ્ટેશનના એરિયામાં, જે યુએસના સિટીઝન્સને ડરાવીને એ પૈસા પડાવતા હતા, એના જે કામગીરી કરનાર એને પણ આપણે એપ્રિસિએશન લેટર આપવામાં આવેલ. અને જેને હમણાં જ એક ચેન્નઈથી જે બધા જગ્યાએ ટેરરિસ્ટ રિલેટેડ એટલે ટેરર કોલ મેસેજ વગેરે જે ચાલતા હતા, જે ઈમેલ કરતી હતી એક લેડી, એને આખી ઇન્ડિયાની પોલીસ લાગી હતી એને શોધવા માટે, કેમ કે કોઈ આ રીતે મેલ આવે તો ઘણા બધા ડિસરપ્શન થાય છે. એને પણ આપણે પ્રશંસાપત્ર આપવામાં આવેલ. તો એ રીતે અહીંયા આપણે ઉજવણી કરવામાં આવેલ છે. Thank you.